પણ જે ઝાકળ બાંધે એના બાંધ્યા પછી એક આવું સૂકું થઈ જાય છે, બાકી હોય છે આ લીલું. તો આ પ્રકારનું હમણાં થયું છે, તો ઘણા બધા ખેડૂતોને નુકસાન પણ છે.
बहकी सभी जुबां है।
તો કેમ છો મિત્રો, જય માતાજીની. આવે છે એક ફરી આવે છે એક નવા બ્લોગ સાથે. તો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફિલહાલ આપણે આજે બહુ બધી ઠંડી હતી, તો એક કે ને એક ઝાકળ થઈ છે અમારી ભાષામાં કહીએ તો, અને એક જે આપણું ખેતર છે એના જે વાયેલું છે એના પર એકદમ બરફ જેવું એક વ્હાઇટ વ્હાઇટ પડ થઈ જાય, મતલબ બરફનું જ થાય છે ઠંડીના કારણે. જે વસ્તુ અમે કહીએ છીએ, એક તો ઝાકળ અને એક બહુ બધો ઠાર પડ્યો છે, બરાબર, હેમ હેમ પડ્યો, હેમ તો હેમ પડ્યો છે એવું આપણે કહી શકાય. તો અહીંયા બહુ બધું છે, આપ જોઈ શકો છો, અને ઉપર એકદમ સુકાઈ જાય છે જે થોડુંક બી પડે તો. તો મિત્રો અહીંયા બાજુમાં એરંડામાં પાણી પાવાનું ચાલુ છે અને ટપક ફુવારા કહે ને એકદમ દેશી રીતે પાણી પાવાનું ચાલુ છે. તો હવે આપણે ફટાફટ તમને બતાવી દઉં બટાકા. મિત્રો આજે ગઈકાલે ને આજે બહુ બધી ઠંડી હતી, તો ઠંડીના કારણે અહીંયા જે કહેવાય ને ખેતરના અંદર ઝાકળ બાંધી હતી, અમારી ભાષામાં અમે કહીએ છીએ. તો એક જે પત્તું હોય છે બટાકાનું, એ પત્તા ઉપર આખી મતલબ વ્હાઇટ વ્હાઇટ એક પડ થઈ જાય છે, જેના કારણે એ આખું જે છોડ હોય તેનું ઉપરનું જે જે પત્તા ઉપર થાય છે એ આખે આખું પત્તું બળી જાય છે, બરાબર. તો અમુક જે કિનારો હોય એ બળી જાય છે. તો મિત્ર આપણે જોવે છે તો એ પણ આપણે બતાવશે. તો આજે બહુ બધી ઠંડી હતી અને એના અંદર જે પણ વાવેતર થયેલું હતું તો ત્યાં આગળ બહુ બધું બળી ગયું છે, તો એ પણ હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. તો પહેલાં આપણે અહીંયા જોઈ લઈએ કે મારા ખેતરના અંદર કેટલું કેટલું ને કયું કયું નુકસાન થયું છે. તો આપણે એક બતાવો ને એક પત્તું.
તો મતલબ જે પણ છોડ ઉપર કે પત્તા ઉપર, જેમ કે આ લીલું છે, આપ જોઈ શકો છો કે આ એકદમ લીલું પત્તું છે, બરાબર, અને આ સુકાઈ ગયું છે. તો આ જે પણ જે ઝાકળ બાંધે એના બાંધ્યા પછી એક આવું સૂકું થઈ જાય છે, બાકી હોય છે આ લીલું. તો આ પ્રકારનું હમણાં થયું છે, તો ઘણા બધા ખેડૂતોને નુકસાન પણ છે. મિત્રો, આ છોડનું મેં તોડ્યું છે થોડું, તો આના પર આપ જોઈ શકો છો કે જેના જેના ઉપર, તો મિત્રો આપ જોઈ શકો છો કે જેના ઉપર બરફ બરફ બાંધ્યો હતો, જેના ઉપર જે ઝાકળ પડી હતી એકદમ બરફ જેવું થયું હતું, તે આખે આખું છોડ એકદમ બ્લેક બ્લેક થયું અને સુકાઈ ગયું છે. પણ આપને હું બતાવું તો એક આપ આ પણ જોઈ શકો છો કે આના ઉપર પણ સવારે એકદમ બરફ જેવું થયું થયું હતું, તો આ આ પણ એકદમ બ્લેક બ્લેક થઈને એકદમ આ સુકાઈ ગયું છે. હા જુઓ, તો જેટલું વધારે ઠંડી પડે એટલું બટાકું સારું થાય, પણ જો આવું બરફ જેવું થાય તો પછી આ ટાઈપનું થોડું નુકસાન પણ આવે. બીજા ઘણા બધા ખેતર છે, તો હું આપને બતાવું એ પણ પહેલાં હું અહીંયા બતાવી દઉં આપને. તો આ ખેતરના અંદર બધી જગ્યા નહીં થયું, પણ અમુક અમુક જ જે થયું છે તે આપને બતાવું.
તો મિત્રો, સવારના વાગે છે છ ને ત્રીસ, સાડા છ જેવું થયું છે. અને આપને હું બતાવું, એકદમ જો આના ઉપર એકદમ વ્હાઈટ વ્હાઈટ ઝાકળ થઈ છે. આપણે કહીએ તો એક ટાઈપનો બરફ જેવું થઈ ગયું છે ઉપર, અને શેઢા ઉપર પણ એવું જ છે. અને આપ જોઈ શકો છો કે ચારે બાજુ એક ધુમ્મસ જ ધુમ્મસ છે. અહીં બહુ ધુમ્મસ છે. હજુ સૂરજ નીકળ્યો નથી, નીકળશે થોડી વારમાં સૂરજ નીકળી જશે. હમણાં છ ને ત્રીસ તો થઈ છે, પાંચ એક મિનિટમાં હમણાં નીકળશે.